નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તારપુર બોરસદ હાઈવે પર અકસ્માતમાં એકનું મોત થયું છે, જેમાં ધર્મજ ઓવરબ્રિજ પર ટેન્કર અને બસ વચ્ચે અકસ્માત થયો છે. તેમાં અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જેમાં ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. તેમાં નંદસરી કંપનીના કર્મચારીઓ બસમાં સવાર હતા ત્યારે અકસ્માત થયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે તારપુર બોરસદ હાઈવે રસ્તા ઉપર ધર્મજ ઓવરબ્રિજ ઉપર ટેન્કરની પાછળ કર્મચારીઓની બસ ટક્કર થઈ છે, જેમાં વહેલી સવારે અકસ્માત સર્જાયો છે. તેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જેમાં પેટલાદ તાલુકાના અઢાણાના ભગતસિંહ પરમારનું મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. તેમાં ત્રણ વ્યક્તિઓ ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા છે અને ધર્મ ચોકડીથી નંદસરી કંપનીમાં જતા કર્મચારીઓ બસમાં સવાર હતા. તેમાં ગાડીમાં છ જ છ કર્મચારીઓ સવાર હતા, તેથી ઓછા લોકોને ઈજા પહોંચી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી એવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.